આજે એક પ્રેમાનંદ મહારાજનું મને સેન્ટેન્સ યાદ આવી જાય છે, એ મારા દિલને એકદમ અડી જાય છે. જ્યારે તમારી કોઈ કદર ન કરે ને, કોઈ કોઈ લોકો તો રડવા લાગે, કોઈ કોઈ લોકો તો અંદરથી તૂટી જાય, ઘણા પોતાનો આત્મવિશ્વાસ ખોઈ દે અને ઘણા લોકો બીજાનો પણ વિશ્વાસ ખોઈ નાખે, નફરતને પાત્ર બની જાય અને કોઈ કોઈ તો પોતાને જ નફરત કરવા લાગે. પરંતુ એક વાત ગાંઠ બાંધવા જેવી છે ભાઈ, કે બીજાની કદર, સન્માન કે ભરોસો એ આપણા જ આત્માનું પ્રમાણ નથી, આ એ લોકોની દ્રષ્ટિની સીમા છે ભાઈ. જ્યારે કોઈ આપણને નજરઅંદાજ કરે કે દેખા અનદેખા કરે ને, કોઈ આપણી ભલાઈની મજાક પણ ઉડાવી દે, જ્યારે કોઈ આપણા પ્રેમનો જવાબ અભિમાનથી આપે ને, ત્યારે સમજી લેવાનું કે ત્યાં આગળ એ જગ્યાએ રોકાવું આપણા માટે નુકસાનકારક છે. એ એની સમજની બહાર જ છે. કોઈ આપણી ભલાઈનો ફાયદો લઈ લે છે તો એનો મતલબ એવો નથી કે આપણે કમજોર છીએ કે ખરાબ છીએ. પ્રભુ પણ એની જ કદર કરે છે કે જે પ્રભુના બનાવેલા નિયમો પર ચાલે છે. ચાલો ત્યારે જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો, મારો પરિવાર પણ ખૂબ જ આનંદમાં અને ખુશ અને મજામાં છે. ચાલો ત્યારે નવા દિવસે નવા વ્લોગની શરૂઆત આપણે એકદમ પોઝિટિવિટીથી કરી દઈએ. સવાર એકદમ સરસ મજાની દીવાબત્તીથી થઈ ગઈ છે અને દિશાબેને મસ્ત એવા દીવાબત્તી કરી નાખ્યા, નાસ્તો બનાવી અને કિચન પણ એકદમ મસ્ત સાફ કરી નાખ્યું જુઓ. અને નાસ્તો પણ બની ગયો છે. જુઓ, કાલની વધેલી રોટલી હતી અને ધાનુબેનને તાજી બનાવેલી રોટલીના આજે નાના નાના કટકા ફ્રાય કરી દીધા છે, એને નાસ્તામાં લઈ જવાના છે. સાથે દિશાએ બીટનો જ્યુસ બનાવ્યો છે. બીટ છે, આમળા છે, ગાજર છે, અને અનેક પ્રકારના ઓસડિયા નાખ્યા છે, અંદર તુલસી પાન છે, ફુદીનો છે, ઘણું બધું નાખી અને એમણે જ્યુસ બનાવ્યું છે. સાથે સાથે મગ, ચણા, કઠોળનું પણ આ મિક્સ કઠોળનો સરસ મજાનો એક સલાડ બનાવી નાખ્યો છે. ચાલો, બધાએ નાસ્તો કરી લીધો છે મારા સિવાય, કારણ કે હું અત્યારે સેવાની અંદર હતી ને મારી સેવા મસ્ત એવી ઠાકોરજીની થઈ ગઈ છે. જો કેટલા સુંદર મજાના રૂડા રૂપાળા ઠાકોરજી લાગે છે ને શ્યામ અને ગોપાલ મસ્ત તૈયાર થઈ અને હવેલીની અંદર બેસી ગયા છે. મેં મસ્ત સ્નાન કરાવી દીધા છે ઠાકોરજીને અને જો સુગંધી પણ લગાવી દીધી છે, મુરલી પણ આપી દીધી છે, બંટાજી ઝારીજી પણ ભરી લીધા છે. જો કેટલા સુંદર લાગે છે ઠાકોરજી અને ઠાકોરજીની નાની એવી આ હવેલી. આ સમય મારા માટે એટલો સરસ મજાનો હોય ને, આ સમય જ આખા દિવસનો મસ્ત એવી પોઝિટિવિટીવાળો સમય હોય તો આ છે. મેં ઠાકોરજીને સરસ મજાનો ભોગ પણ સ્વીકાર આવી દીધો છે અને થોડીક વારની અંદર જ તે ધાનુબેન પણ નીચે આવી ગયા છે. ચાલો, ધાનુબેન નાહી ધોઈને ફ્રેશ થઈ અને આવી ગયા છે અને ધ્યાનુબેને પોતાના હાથે જ ટેરો લઈ લીધો ઠાકોરજીનો. અને ચાલો, એ પણ જુઓ વારણા લે છે ઠાકોરજીના, વારી વારી જાઓ. જો ધાનુ ઘણું બધું શીખી ગઈ છે અને જે નથી આવડતું એ હું ધીમે ધીમે એમને શીખવાડું પણ છું. નાનાથી માંડી અને મોટા બધાને એવી ટેવ જ રાખી છે કે ઘરની બહાર તમે નીકળો ને ત્યારે સૌથી પહેલાં મંદિરમાં જઈ અને દર્શન કરી લેવાના. ચાલો, ઠાકોરજીની રજા લઈ અને પછી જ ઘરની બહાર નીકળવાનું. એને એ નિયમ હશે ને તો તમે બહાર જઈને ક્યાંય પણ કોઈ પણ મુસીબતમાં પણ ફસાશો ને તો ઓટોમેટિક તમે ત્યાંથી નીકળી જશો, કારણ કે ભગવાન આપણી સાથે હશે. પ્રભુની હાજરીથી આપણા બધી જ સમસ્યાનું સોલ્યુશન ઓટોમેટિક થઈ જશે. એ સમસ્યાનું સોલ્યુશન આપણે નહીં કરવું પડે, એની મેળે થઈ જશે.
સ્કૂલે હું લઈ જાઉં? હાલો, હું લઈ જાઉં. ચાલો.
ચાલો, સ્કૂલે જવા માટે થઈને ધાનુબેન એકદમ રેડી છે. ધાનુબેનને આજે મારે સ્કૂલે મૂકવા જવાનું છે. આજે પણ ધાનુબેને ઘણા બધા નાટક કર્યા, એને નથી જવું સ્કૂલે, નથી જવું, કારણ કે સવારના પરમાં ઉઠે ને ત્યારે તો મૂડ ઓફ જ હોય બેનનો. તો ચાલો, હું પણ થોડીક વાર રમાડી અને સ્કૂલે મૂકી અને ઘરે પાછી આવી ગઈ છું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. ચાલો, હું પણ ખૂબ જ મજામાં છું અને મારો પરિવાર બધા જ મજામાં છે. ચાલો, ત્યારે અત્યારે સવાર પડી ગઈ છે. સવાર તો ક્યારની પડી ગઈ છે, રૂટીન કામ ક્યારનું પણ શરૂ થઈ ગયું છે, પણ વ્લોગ અત્યારે મોડો ઉતરે છે. વ્લોગ મોડા મોડા શરૂ કર્યો છે. ચાલો, ત્યારે સૌથી પહેલાં તો તમારા બધાનો ધન્યવાદ કે તમે તમારો કિંમતી ટાઈમ કાઢી અને મને મળવા મારો આ વ્લોગ જોવા માટે થઈને આવો છો, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. અત્યારે જો વાગી ગયા છે 11. ધાનુબેનને મૂકી આવ્યા સ્કૂલે, સરસ મજાની સેવા કરી લીધી. સૌથી પહેલાં તો 4:45 વાગ્યામાં કસરત કરી લીધી, સરસ મજાના એક્સરસાઇઝ કરી લીધી, વોકિંગ કરી આવ્યા, જોગિંગ કરી આવ્યા અને સાથે સાથે ફળિયા વાળી નાખ્યા. દિશાબેને પણ એનું બધું જ કામ કરી લીધું. એને દિશા?
હા, બધું. બસ હવે રસોઈનો ટાઈમ ચાલુ થઈ ગયો. કાંઈ નહીં, જો ધ્યાન ગરમ પાણી કરું છું અને બસ હવે ઇસ્ત્રી કરવા બેસી.
હા, ઇસ્ત્રી કરશે દિશા અને હું રસોઈ કરીશ. ચાલો ત્યારે રસોઈમાં શું કરું છું એ હું તમને આગળ આગળ બતાવતી જઈશ અને દિશાબેન ઇસ્ત્રી કરશે. ધાનુબેન નથી, આજે ઘણો બધો કકળાટ કર્યો ધાનુબેને જતા જતા કે સ્કૂલે નથી જવું. હમણાં અઠવાડિયાથી જતી નહોતી ને સ્કૂલે, એટલે ધાનુબેનને બિલકુલ ગમતું નહોતું જવું સ્કૂલે. પણ શું થાય, જવું તો પડે, આજ નહીં તો કાલ જવાનું જ છે, તો એ ટેવ અત્યારથી જ પાડવી પડશે. પણ આજે હું મૂકવા ગઈ હતી એટલે મૂકીને આવીને એટલે થોડુંક કામ પેલું થઈ ગયું. એટલી બધી રોતા જોઈએ નહીં ને, એટલે વધારે તકલીફ થાય. કાંઈ વાંધો નહીં, એને થોડાક દિવસોમાં જ એને ટેવ પડી જશે. જોયું ને તમે કે ઠાકોરજીની સેવા પણ સરસ મજાની થઈ ગઈ છે, ફળિયાઈ વળાઈ ગયા હતા અને ઘણું બધું કામ થઈ ગયું, દિશાનું પણ બધું જ કામ થઈ ગયું છે. અને અત્યારે ચાલો હું રસોઈ કરીશ અને દિશા ઇસ્ત્રી કરશે. ચાલો ત્યારે અત્યારે જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારો નાસ્તો હજી બાકી હતો, ધાનુબેનને સ્કૂલે મૂકીને આવી ત્યાર પછી નાસ્તો કરી અને ચાલો હું લાગી ગઈ છું સીધી જ રસોઈમાં. હે ને, રસોઈમાં આજે બનાવવાનું છે દૂધી દાળનું શાક બનાવવાનું છે. પાલકની ભાજી સમારીને રાખી મૂકી છે, તો પાલકની ભાજી બનાવી લેશું. ચાલો સૌથી પહેલાં તો દૂધી દાળનું શાક કરી નાખીએ અને ધાનુબેનને પણ દૂધી દાળનું શાક જ ખાવાનું છે, તો એના માટે મોળું બનાવવાનું હોય તો ચાલો બધા મસાલા જ્યારે ઓરતા હોઈએ ને નાખતા હોઈએ ત્યારે ચટણી નહીં નાખવાની, સ્કીપ કરી દેવાની, એમને એમ જ તે ઢાંકણું કુકરનું બંધ કરી દેવાનું ભાઈ. તો સૌથી પહેલાં તો તેલની અંદર રાઈ જીરું મૂકી, હિંગ મૂકી અને દૂધીને વઘારી નાખી છે અને ત્યાર પછી દાળ નાખી દીધી છે, હળદર મીઠું નાખી અને જો પાણીની થાળી ઉપર રાખી અને વરાળે વરાળે ચડવા દેશું અને ત્યાર પછી જ તે થોડુંક મસ્તું ધાણા જીરું નાખી દઈશું અને સહેજ મસ્તું ગરમ પાણી અંદર નાખી દઈએ, કારણ કે દાળ પણ નાખી છે એટલે ખાલી દૂધીથી જ શાક ચડી જશે નહીં, એટલા માટે તેને થોડુંક પાણી નાખી દઈશું અને ચડવા દઈશું. ચાલો એને સાથે સાથે મેં વઘારી નાખી મસ્ત એવી પાલકની ભાજી. અત્યારે શિયાળાની અંદર તો શાકભાજી એટલા સરસ મજાના આવતા હોય ને અને કલરફુલ એવા શાકભાજી આવતા હોય અને એટલી મજા આવે ને શાકભાજીનો રંગ જોઈને પણ. ને જો આવી રીતે ખુલ્લા વાસણની અંદર પકાવીએ ને તો કલર તો એમનો એમને એમ જ રહે. હળદર મીઠામાં થોડીક વાર માટે ચડવા દેશું અને દિશાબેન જો આ જ સમય આવી ગયા છે ઇસ્ત્રી કરવા માટે, કારણ કે છોકરાઓ રોજે રોજ કપડાં બદલતા હોય, કપડાં રોજે રોજના નીકળતા જ હોય, તો 2-3 દિવસ થાય ને ત્યારે અમે લોકો ઇસ્ત્રી કરતા હોઈએ. પહેલાં હું ઇસ્ત્રી કરતી, કાયમ માટે હું જ ઇસ્ત્રી કરતી, પરંતુ હવે દિશાએ આ ઇસ્ત્રીનું કામ એના ઉપર લઈ લીધું છે, કારણ કે મારે પણ વિડીયો એડિટિંગનું ને આ તે ઘણું બધું કામ હોય ને, તો દિશાએ એના ઉપર લઈ લીધું છે કે મમ્મી, આજથી હવે હું ઇસ્ત્રી કરીશ. અને ઘણા દિવસથી, લગભગ વરસ થવા આવ્યું, દિશા ઇસ્ત્રી કરે છે. જો બધી ઇસ્ત્રી થઈ ગઈ છે અત્યારે અને દિશા પણ હમણાં જ થોડીક વારની અંદર જ ફ્રી થઈ જશે. ચાલો ત્યારે મારું આ બાજુ પાલકનું શાક પણ એકદમ બનીને રેડી થઈ ગયું છે. ચાલો, કલરફુલ સરસ મજાનો એવો સંભારો પણ વઘારી નાખીએ. આજે છે કલરફુલ સંભારાની અંદર ખાલી ને ખાલી ગાજર અને સરસ મજાના કેપ્સિકમ જેવા મરચાં. એને હમણાંથી તો પાકો સંભારો જ કરીએ છીએ. બને ત્યાં સુધી પાકો સંભારો ખાઈએ ને અત્યારે શિયાળામાં એ જ સારું એને, કારણ કે એની કોઈ ડેફિનેશન નથી, પરંતુ અત્યારના સમયની અંદર કાચો સંભારો ખાવા કરતાં પાકો સંભારો ખાઈએ તો વધારે ને વધારે સારું. અને ચાલો, ધાનુબેનનું શાક કાઢી લઈએ આપણે અને ત્યાર પછી જ આપણે ચટણી અંદર ઉમેરી દઈશું. ચાલો, શાક એકદમ મસ્ત તૈયાર છે, હે ને? ધાનુબેન જો આવું શાક ખાય, મોળું મોળું શાક ખાય, પણ કાંઈ વાંધો નહીં, એ ખાવા શીખી ગઈ ને તો પણ વધારે ને વધારે સારું છે. અમે બધા જ ખુશ છીએ કે ધાનુબેન કંઈક ને કંઈક તો ખાતા શીખી ગયા. પહેલાં તો એકદમ હેન્ડી મિક્સી લગાવી અને એકદમ ચૂર ચૂર કરીને જ પછી ખવડાવતા, તો ઘણો બધો સુધારો થઈ ગયો. ચાલો, રસોઈ બધી જ કમ્પ્લીટ છે અને આપણી પાલકની ભાજી કેટલી બધી વઘારી હતી, જરીક અમસ્તી થઈ ગઈ. દૂધી દાળનું શાક થઈ ગયું છે અને સાથે સાથે સંભારો પણ થઈ ગયો છે. જો દિશાબેનની થાળી તૈયાર છે, કારણ કે દિશા ઇસ્ત્રી કરીને ઊભી થઈ ને એટલે મેં પહેલાં જ કીધું દિશાને કે તું પહેલાં સૌથી પહેલાં જમવા બેસી જા, કારણ કે ધાનુબેન આવે ને એ પહેલાં જમવાનું કામ થઈ જાય ને તો વધારે સારું. અને ગરમા ગરમ હોય ને તો જમવાની મજાય આવે અને જમવાની અસર પણ થાય શરીરને. ચાલો, હું રોટલી કરતી જાઉં છું અને દિશા જમતી જાય છે. આજે દિશાને ગરમ ગરમ રોટલી હું પીરસવાની છું ભાઈ. જોકે ઘણી વખત એ પણ મને પીરસે છે અને ઘણી વખત હું પણ પીરસી દઉં હેને. તો ચાલો, ગરમ ગરમ રસોઈ બનતી હોય ને તો શિયાળામાં જમવાની મજા આવે હેને. તો ચાલો, રોટલી થોડીક અમસ્તી જ કરવાની હતી, સાથે સાથે મારો એક બાજરાનો રોટલો પણ કરવાનો. હમણાંથી તો રોજ આ જ ડ્યુટી છે ભાઈ, બાજરાનો રોટલો તો કાયમ ખાવાનો જ. એને આ સારું છે, સદી જાય એના માટે વધારે સારું છે કે એક વખત એક ટાઈમ તો બાજરાનો રોટલો ખાવાનો જ હોય ને. હું તો બને ત્યાં સુધી બે ટાઈમ ખાવા જ છું, બાજરાનો રોટલો જ ખાઉં છું. ક્યારેક ક્યારેક રાતનું જમવાનું સ્કીપ પણ કરી દઈએ, પણ બપોરે તો બાજરાનો રોટલો ફાઇનલ જ, એને એ હોય હોય ને હોય જ તે. જો કેટલો સરસ મજાનો બાજરાનો રોટલો હમણાં જ બનીને તૈયાર થઈ જશે હેને. ચાલો, ત્યારે શિયાળાની અંદર ભૂખ પણ બહુ લાગે અને સમય પણ ઝડપથી ચાલ્યો જાય એને. સમય ક્યાં ગાયબ થાય ને એનો કાંઈ ખબર જ નહીં. ફટાફટ સવારથી બપોર તો કેમ પડી જાય ને ખબર જ ન પડે. ચાલો, ત્યારે મસ્ત એવો રોટલો આપણો બનીને એકદમ રેડી છે. તો ચાલો, હું પણ હમણાં જ જમવા બેસી જાઉં છું. ચાલો, મારી પણ થાળી એકદમ રેડી છે. એને મારી થાળી પણ હમણાંથી અલગ જ હોય છે. દિશા, સાક્ષી, નિખિલ, કિશનની થાળી પણ અલગ જ હોય છે. ચાલો, હું જમવા બેસી ગઈ છું અત્યારે. અને ચાલો, ભગવાનનું નામ લઈ અને મેં પણ જમી લીધું. અને આ સમયે કિશન પણ આવી ગયો તો માર્કેટથી કિશન, નિખિલ બંને આવી ગયા છે. થોડુંક ફ્રૂટ, સબ્જી, આ તેલ જે કાંઈ લાવ્યા હોય એ બધું જ દિશાએ જો પેલા પ્લેટફોર્મ સાફ કરી નાખ્યું, બધા જ વાસણ માંજી લીધા અને ત્યાર પછી જે કાંઈ આવ્યું હતું ફ્રૂટ અને શાકભાજી એ બધું જ ધોઈ કાઢવી અને એકદમ સરસ મજાનું સૂકવી દીધું એને. કારણ કે શિયાળાની અંદર ફ્રૂટ શાકભાજી આવે બધું જ સરસ, પણ ધોયા વગર તમારે ફ્રીજમાં મુકાય નહીં એને, કારણ કે ઘણી બધી દવાઓ છાંટેલી હોય તો ધોવું વધારે સારું હેને. ઘણા લોકો ફ્રીજમાં પહેલાં મૂકી દેતા હોય અને પછી જ્યારે જરૂર પડે ત્યારે ધોતા હોય. નહીં, પહેલાં ધોઈ અને પછી જ ફ્રીજમાં મૂકીએ તો કોઈ પણને ગમે ત્યારે ખાવું હોય તો તકલીફ થાય નહીં. ચાલો, આવા સમયે તો અમે બધા જ ફ્રી થઈ ગયા. દિશા પણ ફ્રી થઈ ગઈ, હું પણ ફ્રી થઈ ગઈ અને હજી સાક્ષી આવી નથી, પણ અમે જોઈએ છીએ ધાનુબેનની રાહ. ચાલો, કિશન આજે વહેલો આવી ગયો તો ને, તો એણે કીધું કે ચાલો હું ધાનુને તેડવા માટે જાઉં છું. ચાલો, ધાનુબેન આવી ગયા છે ફાઇનલી ઘરે. એને ગઈતી રોતા રોતા ત્યાં આગળ જ્યારે મૂકવા ગયા ને ત્યારે એટલું મન ઉદાસ થઈ ગયું હતું ને, કારણ કે આટલી બધી ધાનુને રોતા ન જોઈએ ને, એટલે એને રોતા જોઈએ ને તો મન એકદમ અકળાયા રાખે. અત્યાર સુધીનો સમય અમારો ભલે કરતા હતા બધું જ કામ, પણ જીવ ત્યાં ને ત્યાં જ હોય, આપણું મન આપણું ત્યાં ને ત્યાં જ હોય, આપણા બાળકની અંદર જ હેને. તો ચાલો, ધીમે ધીમે એ પણ ટેવ ધાનુને પણ પાડવી પડશે અને અમારે પણ પાડવી પડશે. જેને જેને નાના બાળકો હશે એ લોકોને બધાને અનુભવ હશે કે સૌથી પહેલાં સ્ટાર્ટિંગના સ્કૂલના દિવસો થોડાક ટફ હોય છે અને અઘરા હોય છે આપણા માટે પણ અને નાના બાળકો માટે પણ. કાંઈ વાંધો નહીં, આ દિવસો પણ જતા રહેશે. સ્કૂલેથી આવે ને ધાનુ થોડીક વાર થાકી જાય, કારણ કે ત્યાં આગળ ખૂબ રમાડે, ખૂબ રમાડે અને ઘણું બધું શીખવાડે પણ. ઉછળ કૂદ કરતાં કરતાં ધાનુબેનને ભૂખ પણ લાગી જાય. તો દિશા પણ જો આ સમયે ધાનુબેનને હમણાં જમાડી પણ લેશે અને થોડીક વાર પછી ધાનુને સુવડાવી પણ દેશે.
આમ કહી દે તું, લાઈક, શેર, સબસ્ક્રાઇબ. Like, share.
તને કાલ જવું છે ને પાછું સ્કૂલે? અહીંયા આવીને લખરા કરે, પછી ત્યાં બેઠી રહે.
ચાલો, ધાનુબેન તો સૂઈ ગયા અને ધાનુબેનને મસ્ત જમાડી કારવી, ઘરનું બધું જ કામ થઈ ગયું છે અને ધાનુબેનને સુવડાવી દીધા દિશાબેને, હે ને. હમણાં સાક્ષી પણ આવી ગઈ અને સાક્ષી પણ જતી રહી, થોડીક વાર માટે આરામ કરી અને એ પણ એની જોબ ઉપર જતી રહી. હવે અત્યારે સમય છે ખાલી ને ખાલી આરામ કરવાનો. તો મારા માટે આ સમય છે ઠાકોરજીને પોઢાડવાનો. હું લગભગ 2-2:30 વાગે ઠાકોરજીને પોઢાડી દઉં. હવેથી એ નિયમ રાખ્યો છે. બપોરે મસ્ત ફ્રી થઈ અને સૌથી પહેલાં તો ઠાકોરજીને પોઢાડીને પછી જ આપણે પોઢવાનું ભાઈ, પછી જ આપણે આરામ કરવાનો. તો ચાલો ઠાકોરજીને અમે બધા જ વસ્ત્રો, ચાલો અલંકાર સૌથી પહેલાં તો બધા જ લઈ લીધા. એને બધા જ જે ધરાવ્યા હતા સવારમાં મસ્ત એવા ઠાકોરજીને અલંકારથી એકદમ શૃંગારિત કર્યા હોય એ બધા જ શૃંગાર અત્યારે વડા કરી લીધા. તો ચાલો અત્યારે ઠાકોરજીને સરસ મજાનું જળ ગ્રહણ કરાવી દીધું. હૃદય એકદમ ચાપી અને આત્મસુખ એવા સરસ મજાના વાઘા વસ્ત્ર પહેરાવી, આપણી ભાષા નાઇટ ડ્રેસ બોલીએ છીએ હે ને, એ આપણે ઠાકોરજીના વાઘા ચેન્જ કરી નાખ્યા છે. ગોપાલને તો પોઢાડ્યા છે, શ્યામને પણ પોઢાડી દે. એક સરસ મજાની કમેન્ટ હતી કે તમે જે માથા ઉપર લગાવો છે એ શું છે આ બ્લેક બ્લેક? તો આ છે લગાવ. એ લગાવને ટોપીનો આકાર આપી અને આપણે ઠાકોરજીને મુગટ અને શીશ ફૂલ પણ ધરાવી શકીએ. એ લગાવથી આપણે ગમે તે જે શ્રૃંગાર છે એ શ્રૃંગારથી ઠાકોરજીને શોભાવી શકીએ છીએ અને એ શ્રૃંગારથી જ આપણે ઠાકોરજીની શોભા વધારી શકીએ છીએ. અને એ લગાવ છે એ કોઈ પણ ઠાકોરજીની જ્યાં આગળ વસ્તુ મળતી હોય ત્યાં આગળ તમે લગાવ કહીને બોલશો તો એ તમને જરૂર આપશે. તો ઠાકોરજીના ઓવારણા લઈ અને ચાલો ઠાકોરજીને મસ્ત એવા અંગ ચાપી અને થોડીક વાર એની સાથે વાતો કરી, ઠાકોરજીની સાથે મસ્ત મસ્ત મીઠી મીઠી વાતો કરી અને ઠાકોરજીને પોઢાડી દઈએ. અને હમણાં તો શિયાળો છે ને ભાઈ, તો આપણે પણ કંબલની જરૂર પડે, હેને ધાબળાની જરૂર પડે. તો ઠાકોરજી માટે પણ બે ઠાકોરજી છે, શ્યામ અને ગોપાલ, તો બંને માટે થઈને બે મેં ધાબળા મસ્ત એવા ગરમ, હવે તો રૂમાલ આવે છે એ લીધા છે. એક ચાદર છે સરસ મજાની અને એક રજાઈ છે. અને ચાલો વસ્ત્ર ને બધા અલંકાર ને બધું જ મેં વ્યવસ્થિત મૂકી દીધું છે અને સાથે સાથે બંટાજી અને ઝારીજી ભરી અને ટેરો લઈ લીધો છે. ચાલો અત્યાર સુધીનો આવો રહ્યો મારો દિવસ. તમને કેવો લાગ્યો મારો આ વ્લોગ? જો તમને મારો આ વ્લોગ ગમતો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે કમેન્ટ પણ કરી દેજો. કમેન્ટની બાજુમાં હાઈપનું એક સરસ મજાનું બે ડોટ્સ આપેલા હોય એને પ્રેસ કરશો તો મને તમને ગમે એટલા તમે મને નંબર આપી શકો છો. ચાલો ત્યારે કાલે નવા વ્લોગમાં ફરી વખત મળશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.